વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઘાનાના અકરા શહેર પહોંચ્યા. ઘાનાના રાષ્ટ્રપતિ જોન મહામાએ એરપોર્ટ પર વડાપ્રધાન મોદીનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. પીએમ મોદીને ઘાના એરપોર્ટ પર એકવીસ તોપોની સલામતી સાથે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. ત્રણ દાયકા બાદ ઘાનાની મુલાકાત લેનારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રથમ ભારતીય પ્રધાનમંત્રી બન્યા છે. આ મુલાકાત દરમિયાન પીએમ મોદી અને ઘાનાના રાષ્ટ્રપતિ જોન મહામાએ વાતચીત કરી હતી. મહત્વનું છે કે પીએમ મોદી આજથી દસ જુલાઈ સુધી પાંચ દેશોના પ્રવાસે છે અને આ પ્રવાસનો મુખ્ય હેતુ ભારતના રાજકીય, આર્થિક અને ટેકનિકલ સંબંધોને મજબૂત બનાવવાનો છે. ખાસ કરીને ગ્લોબલ સાઉથ પોલિસી હેઠળ આફ્રિકન અને લેટિન અમેરિકા દેશો સાથે સહયોગ વધારવાનો છે. ઘાના બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રિનિદાદ અને ટોબેગોની મુલાકાત લેશે. પીએમ મોદી નામીબિયાની પણ પહેલીવાર મુલાકાત લેશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઘાનાની મુલાકાતે ઘાનાની મુલાકાત દરમિયાન તેમને ગાર્ડ ઓફ ઓનર આપી એરપોર્ટ પર જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પીએમ મોદીને ઘાનામાં એકવીસ તોપોની સલામતી સાથે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું અને ભવ્ય સ્વાગત તેમનું રાષ્ટ્રપતિ ઘાનાના રાષ્ટ્રપતિએ કર્યું હતું. અને પાંચ દિવસનો આ પ્રવાસ ખૂબ મહત્વપૂર્ણ વડાપ્રધાનનો માનવામાં આવી રહ્યો છે.